જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફરી એક વખત સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. ફરી એક વખત કૃષ્ણ અર્જુન વસ્ત્ર ભંડારની અંદર ન્યૂ સ્ટોક આવી ગયો છે. ઘણા બહેનોની કમેન્ટ આવતી હતી કે વીડિયો કેમ નથી આવતો? ગરાગીના અભાવના કારણે હમણાં વીડિયો આવી રહ્યો નથી. તો ફરી એક વખત કંઈક નવું લઈને આવ્યા છીએ, તો જોડાયેલા જ રહેજો વિડીયોના અંત સુધી.
ન્યૂ ડિઝાઇન ગજી, પ્યોર લાલ કલર રહેશે, એકદમ સુપર ફિનિશિંગ આવશે, એકદમ પરફેક્ટ આભલી આવશે, લાલ લીલો બંધ આવશે, લાલ ને પીળો બંધ આવશે. તમે ખાલી એનું જુઓ, ફિનિશિંગ જુઓ, ઝૂમિંગ કરીને બતાવો રાહુલભાઈ.
આની અંદર કેટલા કલર રહેશે?
આની અંદર કલર રહેશે ચાર થી પાંચ કલર રહેશે. ગુલાબી કલર રહેશે, પોપટી કલર રહેશે, લીલો કલર રહેશે અને લાલ કલર રહેશે. જુઓ, એ તમને બધું બતાવી દઉં. આ આવશે લાલ કલર, આભલી વગરનો.
આની રેન્જ કેટલાથી સ્ટાર્ટ થતી હશે?
રેન્જ મારી પાસે નવસો થી ચાલુ થાય, પાંત્રીસો સુધીનું મીટર છે.
બરાબર.
આ આવશે લગડી પટ્ટો, જુઓ, બધું ડિટેલ ડિટેલ વાઇઝ બતાવતો. આ આવશે કમખાનું સાંકરી વાળું, અલગ કલરનું મેચિંગ આવશે આ રીતનું. આ કલરનો ઘાઘરો એટલે આ કાપડું એ મેચિંગ થઈ જાય એ રીતનું.
બરાબર, સ્ટોન વર્ક રહેશે આની ઉપર.
આ ખાટલી વર્ક કહેવાય આને.
હમ હમ
આ લગડી પટ્ટામાં જો ફૂલ સ્ટોક આવી ગયો છે, એકદમ ત્રણ મીટરનો કટ રહેશે. તમને પેલા લગડી પટ્ટા બધા બતાવી દઉં, બધા કલરના જોઈ લો. આ બધા લગડી પટ્ટાના કલર છે. આ મોલો ડિઝાઇન આવશે, જોઈ લો ખાલી તમે, જોતા આવો ખાલી તમે લગડી પટ્ટો, એકદમ સુપર ડિઝાઇન રહેશે. છેડે લગડી પટ્ટો આવશે, લાલ લીલો મેચિંગ આવશે. જોઈ લો, આ બધા લગડી પટ્ટાના. આ એકદમ પ્યોર બોટલ ગ્રીન આવશે, જુઓ તમે ખાલી. આ એકદમ હેવીમાં આવશે. આ વસ્તુ તમે જુઓ ખાલી, ઝૂમિંગ કરીને બતાવો, જોરદાર વસ્તુ રહેશે, જુઓ ખાલી, જોઈ લો.
હમ
આ આવશે અઢી મીટરનું આવશે, અઢી મીટર ઉપર આવશે. શેડે આપ આમ જોઈ લો, એનું એનું ફિનિશિંગ જુઓ તમે. શેડે લગડી પટ્ટો આવશે. આવશે ગજી, જોઈ લો ખાલી ડિઝાઇન જોતા હો ખાલી તમે. આ આવશે પ્યોર રોયલ બ્લુ, જુઓ ખાલી ડિઝાઇન તમે જુઓ ખાલી, એની ડિઝાઇન એકદમ પરફેક્ટ આવશે. બદામ ડિઝાઇન આવશે.
આ આવશે મરૂન કલર, એકદમ પ્યોર કોફી. કોફીની અત્યારે ફૂલ રિક્વાયરમેન્ટ. જો ખાલી વસ્તુ જો ખાલી. આ એમાં ને એમાં આવશે ગ્રીન. આ એના કલર બતાવું છું તમને. આ જો એના કલર, ગ્રીન કલર આવશે, એકદમ પરફેક્ટ ફિનિશિંગ રહેશે. આ આવશે એકદમ રેડ કલરનો લગડી પટો, તમને બતાવી દઉં. આમ જુઓ ખાલી, જોઈ લો, જોઈ લો, એકદમ પ્યોર આવશે. આ જોઈ લો,
બરાબર. આ વસ્તુ શું છે?
આ વસ્તુ છે ટિક્કી વર્કમાં ખોંભી આવશે.
હમ હમ બરાબર.
આ આવશે અઢી મીટરનો કટ છે. ચુંદડી કહેવાય, ખોંભી કહેવાય, બાંધણી કહેવાય, ઓઢણી કહેવાય, બધા અલગ અલગ નામથી. પ્યોર ગજી આવશે, જોઈ લો.
આની અંદર કેટલા કલર ને કેટલી વેરાયટી આવે છે?
આની અંદર બહુ કલર છે મારી પાસે, હું તમને બતાવી દઉં.
હમ હમ
જોઈ લો, આ બધા એમના કલર છે. કોણ? જોઈ લો, આ ગુલાબી કલર રહેશે, પ્યોર ગુલાબી. જોઈ લો ખાલી, એનું તમે ઝૂમિંગ કરીને બતાવો. પહેલા તો તમે આખો પીસ બતાવી દો ઝૂમિંગ કરીને. જોઈ લો,
ખૂબ ખૂબ સારો સ્ટોન વર્ક કરેલો છે આની અંદર.
વર્ક કરેલ આભલી વર્ક આવશે. આ એમાં ને એમાં તમને કલર બતાવો, તમને એમ ના થાય કે એક જ કલર બતાવે છે. આ બધા કલર છે આમના, જુઓ તમે, આ બધા કલર છે. છે વસ્તુ જો પ્યોર છે,
એક નંબર વસ્તુ છે, પ્યોર પ્યોર.
ખોલીને બતાવું છું. જુઓ ખાલી, આવી રીતના બંધ બાંધેલા આવે. લાઈવ તમને બતાવી દઉં, એકદમ જુઓ, એકદમ આવી રીતનો પીસ આવશે. તમે ખાલી જુઓ, આવા બંધ બાંધેલા હોય. આ જો એનું બંધ ખાલી તમે જુઓ, એમાં શું ખોલવામાં ટાઈમ લાગે. આ જુઓ એનું બંધ. આ આવશે જોર્જેટ વસ્તુ, જુઓ ખાલી તમે જોઈ લો. આ આવશે લીલા કલરનો પીસ, એકદમ આવશે એકદમ ન્યૂ ડિઝાઇન અને અત્યારે ફૂલ સ્ટેન્ડિંગમાં છે આમાં. જોઈ લો તમે, હું તમને એકથી એક બધી વેરાયટી ડિટેલથી બતાવી દઉં. આ જુઓ, આ જુઓ વસ્તુ જુઓ ખાલી તમે, એકદમ સુપર ડિઝાઇન રહેશે.
આ બીજો કલર છે ગુલાબી એકદમ. જુઓ ખાલી તમે એનું ખાલી એકદમ ઝૂમિંગ કરીને બતાવો કે કાપડમાં કોઈ કોમ્પ્રોમાઇઝ નહીં. જે અમે તમને વિડીયોમાં બતાવશું એ જ તમને રિયલમાં બતાવશું.
ખૂબ મોટા પ્રમાણની અંદર ફૂલ સ્ટોક અવનવો આવતો રહે છે ક્રિષ્ના અર્જુનની અંદર.
જોઈ લો ખાલી તમે, જુઓ ખાલી તમે એનું બંધનું અને એનું બધું ફિનિશિંગ તમે જોઈ લો, એકદમ સુપર રહેશે, જોરદાર રહેશે. આ બધું સાંકરી વાળું ડિઝાઇન વાળું આવશે ને અલગ અલગ બધી ડિઝાઇન આવશે. તમે ખાલી જુઓ આ બધી ડિઝાઇન તમે તમને જોરદાર ડિઝાઇન જોવા મળશે કૃષ્ણ અર્જુનની અંદર. જોઈ લો ખાલી, આ જુઓ, આ આવશે એકદમ પ્યોર આવશે. જુઓ ખાલી એનો બંધ જુઓ ખાલી તમે, એકદમ સુપર રહેશે. આ આવશે લગડી પટ્ટામાં, ઓલી તમને આભલી વાળી બતાવી ને એમ આભલી વગરની. જુઓ ખાલી તમે, આ આવશે આંબાડાળ ડિઝાઇન આવશે. જોઈ લો ખાલી ડિઝાઇન તમે જુઓ, સુપર રહેશે.
આની અંદર તમને શું પસંદ આવી રહ્યું છે એ કમેન્ટ જરૂરથી કરજો અને વિડીયોને હજી લાઈક ના કર્યો હોય તો અવશ્ય કરી દેજો, બેલ આઇકનને દબાવી દેજો. અવનવો સ્ટોક આવશે એટલે સૌથી પહેલાં વિડીયો તમારી પાસે પહોંચી શકશે.
જોઈ લો ખાલી આમાં પોપટી કલરનું એકદમ ગ્રાઉન્ડ રહેશે અને ગુલાબી કલરનું મેચિંગ રહેશે, ગોળ ચક્કર ડિઝાઇન રહેશે. તમે જુઓ ખાલી ડિઝાઇન, તમે એકથી એક ડિઝાઇન જોઈ લો. આ જુઓ ડિઝાઇન બધી, આ એકદમ ગુલાબી રહેશે. જુઓ જોઈ લો, આ ઝૂમિંગ કરીને બતાવી દો, એકદમ સુપર ડિઝાઇન રહેશે. લાલ પીળો બંધ રહેશે અને આ ચિનોનના કલર રહેશે. અહીંયા ઝૂમિંગ કરીને બતાવો, આ ચિનોનના કલર જુઓ તમે. અમારી કણે એટલી વેરાયટી છે ને, તમે વાત જ ના પૂછો એટલી વેરાયટી છે. જુઓ ખાલી આ ચિનોનના પેકિંગ કરેલા છે. જુઓ
આ ચિનોન કેટલાથી સ્ટાર્ટિંગ થતી હશે?
ચિનોન થાય ચૌદસો થી સ્ટાર્ટિંગ થાય, સાડા સત્તરસો સુધીની છે અમારી પાસે.
બરાબર ને આની અંદર કોઈ પણ કલર જોતો હોય ગ્રાહક મિત્રોને મળી રહેશે?
કોઈ પણ કલર માગો, અમારી કણે હાલમાં સ્ટોક હાજર જ હોય. અને હાજર ના હોય તો સ્ટોક તમે નોંધાવી દો તો તમને વસ્તુ એક દિવસની અંદર મળી જાય. તમે જુઓ વસ્તુ જોઈ લો ખાલી. આ આવશે એકદમ બ્લુ કલર. આનો તમને આખો તમને બતાવી દઉં. આ રોલ પોલિશ કરવાનું આવે. આ જુઓ, જોઈ લો ખાલી વસ્તુ તમે જુઓ. આ આવશે રેડ કલરનો પીસ. આ આવશે કાપડા કાચરી બ્લાઉઝ બધું થાય આની અંદર.
આ આવશે રેડ કલર, જુઓ તમે, જોઈ લો ખાલી તમે વસ્તુ તમે જોતા જાઓ ખાલી, સુપર ડિઝાઇન રહેશે. આ એમાં ને એમાં લીલો કલર, ચક્કર ડિઝાઇનની અંદર જુઓ ખાલી, આ લીલો કલર જોઈ લો. જુઓ આ તમને બતાવી દઉં, આ આવશે લાલ કલર એમાં ને એમાં, આ આવશે ગુલાબી એનો, આ આવશે પોપટી કલર અને લીલો કલર, ચાર કલર રહેશે આની અંદર. આ જો સ્ટોન વર્કમાં આવશે. આ મારી પાસે પહેલા આવ્યું હતું, ફરી પાછું ગ્રાહકનું બહુ રિક્વાયરમેન્ટ હતો. જોઈ લો વસ્તુ ખાલી તમે જુઓ, એકદમ જોરદાર ડિઝાઇન રહેશે. બહુ પહેલા આવ્યું હતું, ફરી પાછું ગ્રાહકના ઓર્ડર છે, પાંચ ટાંક આવ્યા છે આના. જુઓ આ પણ પહેલા આવ્યું હતું, ફરી પાછું આવ્યું છે. જુઓ પહેલાની ડિઝાઇન જુઓ ખાલી ડિઝાઇન જુઓ તમે એની, જબરજસ્ત ડિઝાઇન રહેશે, એકદમ સુપર ડિઝાઇન રહેશે. આ આવશે પોપટી કલર, લાલ કલરનું મેચિંગ આવશે. આ જુઓ તમે ડિઝાઇન ઉભા રહે, તમને એકદમ ડિઝાઇન બતાવી દઉં. જુઓ આ ડિઝાઇન રહેશે, લાલ કલરનું મેચિંગ રહેશે, પ્યોર ગજી રહેશે, ગજી સિલ્ક રહેશે. આ આવશે સાંકરી ડિઝાઇન, જોઈ લો નાના પન્નામાં રહેશે. આમાં આમાં મોટો પન્નો પણ છે મારી પાસે, મોટો પન્નો તમને બતાવી દઉં. આ સેમ ડિઝાઇનમાં મોટો પન્નો ગુલાબી કલરમાં જુઓ, તમને નાનો પન્નો બતાવી દઉં ને આ મોટો પન્નો બતાવી દઉં. જોઈ લો ડિઝાઇન ખાલી ડિઝાઇન તમે જુઓ છે વસ્તુ જોરદાર.
એક નંબર, એક નંબર વસ્તુ છે.
તો પછી
ક્વોલિટીની અંદર કોમ્પ્રોમાઇઝ કરવાની થતી જ નથી.
જોઈ લો,
ક્રિષ્ના અર્જુનની વસ્તુની અંદર કંઈ ઘટે જ નહીં.
જોઈ લો આ વસ્તુ ખાલી તમે જુઓ, ડિઝાઇન ખાલી તમે જુઓ. આ બધો ન્યૂ સ્ટોક આવ્યો હે, જોઈ લો એકદમ સુપર ડિઝાઇન રહેશે. જોતા હો તમે,
આવો નવી વેરાયટી ને આવું નવું આવતું રહેશે ને વેચાતું રહેશે. ખૂબ સારા પ્રમાણમાં માલ મટીરિયલ આવે છે અને તરત નીકળી પણ જાય છે.
આ જુઓ
બરાબર. આ શું વસ્તુ છે?
આ કાપડા થાય, બ્લાઉઝ થાય, કમખા થાય, જે વસ્તુ આની કરવી હોય થાય. જોરદાર ડિઝાઇન રહેશે. ઘાઘરા કરવા પણ, ઘાઘરા કરવા હોય અહીંયા લેસ મુકાઈ દો તો ઘાઘરા પણ થાય આની અંદર.
સ્ટોન મટીરિયલ રહેશે પૂરું.
આ આવશે પીછી ડિઝાઇન ચિનોનમાં, જોઈ લો. જુઓ તમે, પીછી ડિઝાઇન રહેશે. આની અંદર મારી પાસે બહુ કલર છે.
આ છે મોર પીંછની ડિઝાઇન ચિનોનની અંદર.
આ આવશે ગ્રીન કલરનો પીસ આવશે, જોર્જેટ પન્નિયા આવશે.
બરાબર. આ જોર્જેટની અંદર એ ખૂબ કલર ને ખૂબ મટીરિયલ છે.
આ જુઓ વસ્તુ, જુઓ ખાલી. આ બાજુ કેમેરો લઈ લો, આ બાજુ આવી જાઓ. આ જુઓ, જો આટલી વેરાયટી તમને ક્યાંય જોવા મળશે? જુઓ ખાલી, આ બધી ઓઢણીઓ છે. જુઓ ખાલી, એકથી એક ડિઝાઇન અલગ આવશે. આ જુઓ, જુઓ,
સાંતલપુરનો ખૂબ જ એવો પ્રખ્યાત મોલ એટલે ક્રિષ્ના અર્જુન વસ્ત્ર ભંડાર.
જોઈ લો,
ચોરાડ, વાગડ, કચ્છ જિલ્લો અને વઢિયાર પંથકનું ખૂબ એવું મોટું નામ ક્રિષ્ના અર્જુન વસ્ત્ર ભંડારની અંદર અવનવી વેરાયટી વસ્તુઓ આવતી રહે છે.
જુઓ,
તો ખૂબ મોટા પ્રકારની અંદર બાંધણી આવેલ છે આ વખતે, તમે જોઈ શકો છો.
જોઈ લો ખાલી.
અને અવનવું અપડેટ થતું રહે છે, રોજે રોજ નવું કંઈક ને કંઈક આવે છે અને એ પ્રમાણમાં માલે પણ વેચાય છે.
જો આ બતાવો, આવું જુઓ તમે વેરાયટી જુઓ. અમારી પાસે કોઈ વસ્તુ ખૂટશે જ નહીં. તમને જેટલી બતાવશું ને એટલી ઓછી પડશે.
તો તમને આની અંદરથી શું પસંદ આવી રહ્યું છે તો તમે કમેન્ટ કરવાનું અવશ્ય ભૂલશો નહીં કે તમને આની અંદર શું સારું લાગે છે.
જોઈ લો, આ જુઓ, આ સાંકળી ડિઝાઇન,
અને મુલાકાત જરૂરથી કરજો. સાંતલપુરની અંદર આવેલ છે, પાટણ જિલ્લાનો સાંતલપુર તાલુકો અને પ્રોપર સાંતલપુરની અંદર છે ક્રિષ્ના અર્જુન વસ્ત્ર પર.
કૃષ્ણા કૃષ્ણા અર્જુન કૃષ્ણા મોલ. જો આ જોઈ લો તમે ખાલી ડિઝાઇન તમે જુઓ એની. આ સાંકળી વાળી ડિઝાઇન કહેવાય. આ જુઓ,
આની અંદર પણ ખૂબ સારા એવા કલર છે, ખૂબ સારી એવી ડિઝાઇન છે, બધું સ્ટોન વર્ક છે.
જુઓ એકદમ તમે જુઓ. તમને આજ ફૂલ બતાવી દઉં. તમારે તમે ટાઈમ લઈને આવ્યા છો, હું પણ ટાઈમ છે મારી પાસે. એકદમ ડિટેલથી તમને બતાવું, બધું બતાવી દઉં. જુઓ,
ફૂલ ટાઈમ કાઢ્યો છે આજે કે ઘણા લોકોની કોમેન્ટ આવતી હતી, હમણાં ગ્રાહક ગ્રાહકીના કારણે વિડીયો બની રહ્યો નહોતો.
જોઈ લો,
આ વખતે તમે વિડીયોમાં જોડાઈ રહેજો, ફૂલ સ્ટોક બતાવવાનો છે તમને.
જોઈ લો, બધું તમને ડિટેલથી બતાવવાનું છે. કોઈ મારી કણે આઈટમ ખૂટશે નહીં.
એટલી આઈટમો હોય છે. આ એ પંદર વીસ મિનિટનો વીડિયો પણ ઓછો પડે એમ છે, એટલો સ્ટોક ક્રિષ્ના અર્જુનની અંદર હોય છે.
આ જુઓ,
બરાબર. આ શું વસ્તુ છે?
આ કાપડાના પીસ છે બધા, કાકરા થાય, કાપડા થાય,
હમ હમ
ડ્રેસ મટીરિયલ થાય.
આની અંદર એવી ખૂબ સારી એવી ડિઝાઇન છે, ખૂબ સારું એવું કાપડ છે. એકવાર તમે ખાલી આવીને ચેક કરશો, કાપડને અડશો તો તમને ખબર પડશે કે શું ક્વોલિટી છે.
આ જુઓ, આ પન્નિયા. પન્નિયામાં તો બધા બધા કલર છે, પણ બધા કલર તમને બતાવી શકું નહીં, કેમ કે મારી પાસે સો કલર છે આની અંદર. જે મેન મેન કલર છે તમને બતાવી દઉં. આ જોઈ લો.